સાબરકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણી જંગ, મંત્રી ભીખુસિંહજી પરમારે સહપરિવાર મતદાન કર્યું. મોડાસાના ચારણવાડા ગામે કર્યું મતદાન. તો નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં, ભીખુસિંહજીનું નિવેદન. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણી જંગ જામ્યો છે. મંત્રી ભીખુસિંહજી પરમારે સહપરિવાર મતદાન કર્યું છે. મોડાસાના ચારણવાડા ગામે કર્યું છે મતદાન. તો નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં, તેવું ભીખુસિંહનું નિવેદન. સાબરકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણી જંગ, મંત્રી ભીખુસિંહજી પરમારે સહપરિવાર મતદાન કર્યું. મોડાસાના ચારણવાડા ગામે કર્યું મતદાન. તો નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં, ભીખુસિંહજીનું નિવેદન. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણી જંગ જામ્યો છે. મંત્રી ભીખુસિંહજી પરમારે સહપરિવાર મતદાન કર્યું છે. મોડાસાના ચારણવાડા ગામે કર્યું છે મતદાન. તો નરેન્દ્ર મોદી તમામ મતદારોના દિલમાં, તેવું ભીખુસિંહનું નિવેદન.
લોકશાહીના મહાપર્વની આજે ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાત રાજ્યની લોકસભાની પચીસ બેઠકો માટે મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે આજે સાબરકાંઠા પાંચ વિધાનસભા બેઠક ઉપર રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. ત્યારે આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે પરિવાર સાથે મતદાન કર્યું છે, લોકોને શું મેસેજ?
અમે આજે બરાબર સાત વાગે પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કર્યું છે અને લોકોને પણ વધુમાં વધુ મતદાન કરે અને એ પણ ભારતીય જનતા પાર્ટી તરફેણમાં કરે, કમળના નિશાન ઉપર વોટ કરે એવી હું અપીલ કરી છે.
સાહેબ, મોદી સાહેબ માટે શું કહેશો?
મોદી સાહેબના માટે તો ઘણું બધું કહી શકાય, પણ જે એમણે દસ વર્ષમાં કામ કર્યા છે એ કામો સરાહનીય છે. ખૂબ જ ભારતવાસીઓના હિતમાં કામ કર્યું છે અને આ ત્રીજી વખત જ્યારે વડાપ્રધાન તેઓ બને તો એક વિશ્વ નેતા તરીકે તો ઉભરી આવ્યા છે, પણ સાથે સાથે આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં આ ભારત દેશ એક વિશ્વગુરુ તરીકે ઉભરી આવે એવી હું અપેક્ષા રાખું છું.
બિલકુલ, આ હતા રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર. તેમણે આજે વહેલી સવારે પોતાના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને લોકોને અપીલ કરી હતી કે પોતાનો મત છે તે મત વધુમાં વધુ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો કરે. સમીર બલોચ, અરવલ્લી સમાચાર, મોડાસા.
લોકશાહીનું ચૂંટણી રૂપી મહાપર્વ આજે યોજાઈ રહ્યું છે. હું પોતે મારા સહપરિવાર મતદાન અમે આજે કર્યું છે.
સમગ્ર માહોલ જોતો એવું લાગે છે કે મોદી સાહેબ ભારત દેશના તમામ મતદારોના દિલમાં વસેલા છે અને એના આધારે જે કંઈ મતદાન આજે થવાનું છે તે ભારતીય જનતા પાર્ટી તરફે જ થવાનું છે. અને અમારી આ પાંચ સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેન ખૂબ મોટી સરસાઈથી જીતવાના છે. સાથે સાથે મોદી સાહેબનું જે લક્ષ્યાંક છે કે અબ કે બાર ચારસો પાર, એ રીતે સમગ્ર દેશની અંદર આ સીટો આવવાની છે અને મોદી સાહેબ ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનશે.